હવે એવી વાત છે કે સંગીતાબેને આયા છે. હા, બરાબર. નેહાબેનને, નિર્જલાને અત્યારે નેહા જોડે લડાઈ થાય છે. એની પહેલા આવ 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 આવો આવો આવો. આનું કાક કાક જે છે, અલે, પકડ પકડ. અત્યારે નેહા જોડે લડાઈ થાય છે, એની પહેલા કોણ જોડે લડાઈ થતી હતી?
સંગીતાબેન.
બરાબર છે, સંગીતાબેન. હા, કઈ બાજુ છે? હા, આની જોડે બધાને જેને જેને લડાઈ થાય ને શિક્ષક સારો થઈ જાય. નહીં, શિક્ષક સારો સુધરી જાય. આની જોડે લડાઈ થાય એટલે શિક્ષક સારો થઈ જાય. સંગીતાબેને પણ કપરા સમયમાં અંગ્રેજીમાં જે મદદ કરી છે, તો thank you સંગીતાબેન તમને પણ. અચ્છા, વનરાજભાઈ આયા છે. હા, આખી સ્કૂલે હેરાન હેરાન કરી નાખેલા. જો બે જ જણ એવા છીએ કે જે બાલવાટિકાથી લઈને આઠમા સુધી ભણાયા હોય. બાકીના બધા બાલવાટિકા ભણાવે, પહેલું ભણાવે, બીજું ભણાવે, ત્રીજું ભણાવે, ચોથું ભણાવે, પાંચમું ભણાવે. મારે ને વનરાજને બધાને ભણાવવાના. અને એવા તો કમ્પ્યુટર ક્લાસમાં લઈને જાય અને પછી એવાય પરસેવે રેપઝેપ થઈને બહાર આવે. અને આ બધાય ભેગા થઈને જે મજા કરી છે, તો thank you Vanraj.